76માં પ્રજાસત્તાક પર્વની ઉત્સાહભેર ઉજવણી ચુડા તાલુકાના કરમડ ગુરુકુળ ખાતે યોજાઈ. લીંબડી પ્રાંત અધિકારી કુલદીપ દેસાઈની અધ્યક્ષસ્થાને પ્રજાસત્તાક પર્વની તાલુકા કક્ષાની ઉજવણી કરવામાં આવી હતી. દેશના 76માં પ્રજાસત્તાક પર્વની ઉજવણી ચુડા તાલુકાના કરમડ વાત્સલ્ય ઇન્ટરનેશનલ સ્કૂલના પટાંગણમાં તાલુકા કક્ષાની ઉજવણી કરવામાં આવી હતી. લીંબડી પ્રાંત અધિકારી કુલદીપ દેસાઈએ ધ્વજવંદન કરીને રાષ્ટ્રધ્વજને સલામ આપી હતી. ત્યારબાદ રાષ્ટ્રગાન કરવામાં આવ્યું હતું અને પોલીસ જવાનો દ્વારા જોમસભર વાતાવરણમાં અનુશાસનબદ્ધ પરેડ રજૂ કરવામાં આવી હતી. ત્યારબાદ વિવિધ સ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કરવામાં આવ્યા હતા. ત્યારે ઉપસ્થિત મહાનુભાવો દ્વારા સ્કૂલના બાળકોને ઇનામોથી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે લીંબડી પ્રાંત અધિકારી કુલદીપ દેસાઈની અધ્યક્ષતામાં કાર્યક્રમ કરમડ ગુરુકુળના સ્વામી તથા ચુડા તાલુકા મામલતદાર, ટીડીઓ તથા ચુડા પીએસઆઈ તથા તનકસિંહ રાણા, લખધીરસિંહ જાદવ તથા વિવિધ વિભાગોના અધિકારીઓ સહિત મોટી સંખ્યામાં સ્કૂલના બાળકો, વાલીઓ તથા રાષ્ટ્રપ્રેમી લોકો ઉપસ્થિત રહ્યા હતા.
હા. હું કુલદીપ દેસાઈ, પ્રાંત અધિકારી લીંબડી. આજ રોજ ચુડા તાલુકા કક્ષાનો 76મો પ્રજાસત્તાક દિવસ શ્રીજી વિદ્યા સંકુલમાં કરમડ ખાતે ઉજવવામાં આવ્યો, જેમાં અમારા મામલતદારશ્રી, ટીડીઓ શ્રી, શ્રીજી વિદ્યા સંકુલના શ્રીજી સ્વામી તથા તાલુકા અને જિલ્લાના પદાધિકારીઓ અને બાળકો અને ગામ લોકોની હાજરીમાં આ ધામધૂમપૂર્વક પ્રજાસત્તાક દિવસ ઉજવવામાં આવ્યો છે, જેમાં જેણે શ્રેષ્ઠ કામગીરી કરી હોય તેવા કર્મચારીઓને એમને એવોર્ડ આપવામાં આવ્યા છે, પ્રમાણપત્ર આપવામાં આવ્યા છે. સાથે સાથે બાળકોએ વિવિધ કૃતિઓ રજૂ કરી અને સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કર્યા હતા અને વૃક્ષારોપણ કરીને પ્રજાસત્તાક દિવસની ઉજવણી પૂર્ણ કરવામાં આવી છે. એમના નેતા હતા. યુગોસ્લાવિયા હતું ત્યાંના નેતા હતા ટીટો. ઇન્ડોનેશિયા હતું તો ત્યાંના જે નેતા હતા અને આપણા જવાહરલાલ નહેરુ, આ ચાર પાંચ નેતાઓ એ વખતે આખા દુનિયામાં એમનું ખૂબ નામ હતું. એમ છતાંય તમે જોવા જાઓ તો આજે યુગોસ્લેવિયા હતા એમના નેતા હતા. યુગોસ્લાવિયા હતું ત્યાંના નેતા હતા ટીટો. ઇન્ડોનેશિયા હતું તો ત્યાંના જે નેતા હતા અને આપણા જવાહરલાલ નહેરુ, આ ચાર પાંચ નેતાઓ એ વખતે આખા દુનિયામાં એમનું ખૂબ નામ હતું. એમ છતાંય તમે જોવા જાઓ તો આજે યુગોસ્લેવિયા હતા.
માનનીય સાહેબશ્રીને વિનંતી કે તેઓ આજનું પ્રેરક ઉદ્બોધન કરે, શાબ્દિક સ્વાગત કરે.
એને આપણે આપણા બંધારણમાં સમાવિષ્ટ કર્યો અને સારામાં સારા વિચારોને આપણે આપણા બંધારણમાં સમાવિષ્ટ કર્યો હતો. એ બદલ આપણે બધાને આજે યાદ કરવાનો ટાઈમ છે. આપણે જાણીએ
गणतंत्र भारत के राष्ट्र ध्वज को राष्ट्र सलाम।
છીએ એ તમામ આપણા જે સ્વતંત્રતા સંગ્રામના સેનાનીઓ હતા, જેમણે આટલા મહેનતથી આપણું આજે બંધારણ બનાવ્યું હતું, એમને.